રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના દ્વારા શ્રદ્ધા મોટર્સના સહયોગથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે વુમન વોકાથોન વિથ સ્લોગન કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. સમગ્ર દુનિયામાં આઠમી માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં અનેક સ્થળે મહિલાઓ માટેના કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે. જેના ભાગરૂપે આજરોજ ભરૂચ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના દ્વારા શ્રદ્ધા મોટર્સના સહયોગથી ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા આઇનોક્સ સિનેમા ઘર નજીકથી સાંઈ મંદિર સુધીની એક વુમન વોકેથોનનું આયોજન કરાયું હતું. આ સાથે જ આવો પર્યાવરણ બચાવીએ, સ્ત્રી સશક્તિકરણ અને કેન્સર અવેરનેસ પર સ્લોગન કોમ્પિટિશન પણ યોજાઈ હતી, જેમાં શહેરની મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ વોકેથોન અને સ્લોગન કોમ્પિટિશનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિનાના પ્રમુખ સમીના ગુંદરવાલા, સેક્રેટરી શિલ્પા ઠક્કર, ઇવેન્ટ ચેરમેન તરીકે સુરભી તમાકુવાલા અને પબ્લિક ઇમેજ ચેરમેન મધુસિંહ કાર્યક્રમ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
બોલો ફરી.
ફરી. અ, આજે આઠ માર્ચ મહિલા દિવસે વિશ્વ સ્તરે ઉજવવામાં આવે છે. એના ભાગરૂપે અમે આજે વુમન્સ વોકાથોનનું આયોજન કર્યું છે અને રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના અને શ્રદ્ધા મોટર્સના સહયોગથી અમે આજે આ વોકાથોનનું આયોજન કર્યું છે. એમાં ઘણી મહિલાઓ ભાગ લેવા માટે આજે આવી છે અને એ લોકો, અમે મહિલાઓને હંમેશ આગળ આવવા માટે પ્રોત્સાહિત કરતા રહીએ છીએ. અ, મહિલાઓ તેમના દરેક ક્ષેત્રમાં આગળ આવે અને એમનું કામ જે છે ને જેમના ક્ષેત્રનું, એ બહુ સારી રીતે કરી શકે એવી મારે શુભકામના છે. અને આજે સ્લોગન કોમ્પિટિશન પણ રાખવામાં આવી છે. એમાં સબ્જેક્ટ આપવામાં આવે છે મહિલા સશક્તિકરણ અને પર્યાવરણનું, કે ક્લીનલીનેસ રાખવું જોઈએ સિટીને, અને સર્વાઇકલ કેન્સર અવેરનેસનો પણ એક પ્રોજેક્ટ અમે હંમેશ કરીએ છીએ કે મહિલાઓ માટે હવે બહુ જ જરૂરી છે અને એમાં પણ બહુ જ કામ કરવામાં આવી રહ્યું છે. તો અમે પણ બધાને કર- અ, પ્રોત્સાહિત કરીએ છીએ કે કેન્સરનું અવેરનેસ બધાને થાય અને દીકરીઓને હમણાંથી જ નવ દસ વર્ષની થાય ત્યારે સર્વાઇકલ કેન્સરની રસી મુકાવે એવી સૌને હું આશા રાખું છું. અને છેલ્લે ફરીથી મહિલા દિવસની બધા મહિલાઓને ઘણી ઘણી શુભકામનાઓ.